સેલ્યુટ છે આપણા સમાજના તમામ સરપંચોને, ભાવનગર, બગદાણા, મહુવા, તળાજા, જે આપણા સમાજના ભાઈ એટલે કે નવનીતભાઈને ન્યાય અપાવવા માટે પોતે આત્મવિલોપન કરવા માટે તૈયાર થયા. ખરેખર આ એક સમાજ ભાવના છે, સમાજ પ્રેમ છે કે સમાજના ભાઈને જો ન્યાય નહીં મળે ને તો અમે અમારું જીવન કુરબાન કરી નાખીશું, અમે અમારું આખું જે છે ને એ નવનીતભાઈને નામ કરી નાખીશું. અને ખરેખર આજે ગર્વ થાય છે કે આ બધા જ સરપંચો નવનીતભાઈના ન્યાય માટે આત્મવિલોપન કરી રહ્યા છે. એટલે ખરેખર આપણને ખૂબ એક જોતા ગર્વ પણ થાય છે ને દુઃખ પણ થાય છે. દુઃખ એ વાતનું છે કે આ સરકારની અંદર આખો સમાજ એક હોવા છતાં, આખું સમાજ રોડ રસ્તા ઉપર હોવા છતાં આ સરકારની અંદર આપણને ન્યાય નથી મળતો. અને ગર્વ એ વાતનો છે કે ભાઈને ન્યાય મેળવવા માટે, ન્યાય અપાવવા માટે એક ભાઈ પોતાનું જીવનનું બલિદાન પણ આપવા માટે તૈયાર હોય છે. એટલે ખરેખર હું લાખ લાખ વંદન કરું છું આવા વીર પુરુષોને, આવા કોળી સમાજના યુવાનોને કે જે એક ભાઈને ન્યાય અપાવવા માટે આત્મવિલોપન કરવા માટે પણ તૈયાર થાય છે. હું લાખ લાખ વંદન કરું છું. આ છે સમાજની એકતા, આ છે સમાજની ભાવના. ખરેખર જય માંધાતા.